જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી, દાયરો બધો મજામાં? તો ભાઈઓ, આજે આપણે થોડુંક બહાર જવાનું થયું છે. કઈ બાજુ જવાનું થાય, શું થાય છે, જેટલું નવીનતાવાળું મળશે એટલું તમને બતાવશું. તો ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. આપણે પહોંચી ગયા ચૂડવાથી નીકળી, માતાજીના દર્શન કરી અને ઇન્દરા તરફ જઈએ છીએ. તો જુઓ, વેરવાની ને ઉટડીની વિચારે આ દેશી ગામડાની મોજ છે ભાઈઓ. ભેંસોની ચરાઈને સરાઈને ફૂફાડા મારે છે. આ દેશી ગામડાની મોજ છે ભાઈઓ. આવી મોજ ગામડામાં જ ચડે. તો કે આપણે માણસો સ્વિમિંગ પુલમાં પૈસા દઈને નાવા જાય છે અને વગર પૈસા મોજ કરે છે. વગર રૂપિયા વગરની જો મોજ કરે છે. આ દેશી ગામડાની મોજ. ચાલો તો હવે આગળ મળી તો. મિત્રો, સવારે તો આપણે બહાર જવાનું હતું, પણ બહાર મહેમાન આવી ગયા છે, બહાર ન જવાનું. ને રોજનું રૂટિન કામ શું છે તે તમને બતાવીએ. તો કે આપણે મસ્ત મજાના ટિંડોરાના વેલામાં ફૂલ ફાલ અને ટિંડોરા આવવા માંડ્યા. જુઓ, તમને ખાસ બતાવીએ. મસ્ત મજાના ટિંડોરા પણ ઉતરવા માંડ્યા છે. જોકે હજી તો ખિસકોલાનો થોડોક ત્રાસ છે. તો ચાલો, હવે આપણે પાણી આપી દઈએ ટિંડોરાના વેલાને. મિત્રો, અત્યારે વાગી ગયા છે રોંટાના 5. અને જો કે 2 દિવસ થયા, કાલે પણ આપણે બહાર ગયા હતા ને આજે બહાર જવાનું હતું, તો સવારમાં મહેમાન આવી ગયા બે ત્રણ અલગ અલગ ગામના. તો વાડીએ પણ ન જવાનું અને બહાર પણ ન જવાનું. તો હવે આજે બપોર પછી આપણે 2 દિવસથી નથી ગયા, તો ચાલો હવે નીકળી વાડીએ, રાઉન્ડ મારી આવે ને હવે પાણી ચાલુ કરવાની કંઈક તૈયારી કરી. જો કે મેઘરાજા તો અધેર જોઈ ગયા છે. તો ચાલો નીકળી વાડી તરફ. મિત્રો, હવે આપણે 6 જેવું વાગી ગયું ને આપણે ઘડીક ભાઈની વાડીએ મિટિંગ કરીને બેસી ગયા હતા. બધા ભાઈ, લાઇટ નહોતી તો બધા બેઠા હતા. તો ચાલો, હવે આપણે આવી ગયા વાડી પાસે. ચાલો, જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે પહોંચી ગયા વાડીએ અને વાડીએ પહોંચીને હવે જો 2 દિવસ ત્યાં નહોતા આવ્યા, તો શાકભાજીમાં આજે શું છે, તુરિયા ઉતરે છે કે શું છે, ચાલો જોઈએ કેટલા મળે છે, કેમ થાય છે. તો ચાલો, જોડાયેલ રહેજો. તો મિત્રો, તુરિયામાં તો આજ બેક મળ્યા છે ને એકાદું ગઈઢું થઈ ગયું છે અને બીજા બે ત્રણ છે, બે ચાર એ હાવ કૂણા છે. તો કંટોલામાં શું છે આજની પરિસ્થિતિઓ, ચાલો આપણે જોઈએ છે કંટોલામાં કેટલાક મળે છે.
ચાલો, રાઉન્ડ મુહૂર્ત તો સારું થયું છે. પેલા હેઠા પગ દીધા ભેગો જ એક મળ્યું છે. હવે આગળ વધતા કેટલા મળે ચાલો જોઈએ. ચાલો મિત્રો, આજે તુરિયામાં એક બે ગઈઢા થઈ ગયા છે અને બે ઉતરા છે અને બીજા થોડાક છે એ કૂણા છે, ઉતારાય એવા નથી. તો ચાલો હવે આપણે ઓલી વાડીએ આટો મારશું અને શાકભાજી પૂરતા, આજના શાક પૂરતા તુરિયા તો નીકળશે જ. તો ચાલો હવે જોડાયેલ રહેજો. મિત્રો, હવે 2 દિવસથી આપણે શાકભાજીને ટુવા નથી આપ્યા, પોપૈયા, તુરિયાના વેલા અને ગલકાના વેલા, તો આપણે આપી દઈએ, પાણી પાઈ દઈએ, ટુવા આપી દઈએ. તો ચાલો જોડાયેલા રહેજો. મિત્રો, આપણે આપી દઈએ બકાલાને ટુવા. જોકે ભાદરવો છે ને તડકો છે એટલે પાણીની જરૂર પડે, તો ચાલો આપણે આપી દઈએ વ્યવસ્થિત બકાલાને શાકભાજી. તુરિયા ગલકાની ફૂટ અને નૈડા તો સારા છે. તો ચાલો જોડાયેલ રહેજો. એને પણ આપણે બબે ડબલા પાણી નાખી દઈએ તો સારો એવો વેગ કરે છે. ચાલો જોડાયેલા રહેજો. આ પપૈયો છે એ મસ્ત મજાનો ચોંટી ગયો છે ને સારો એવો વેગ પણ કર્યો છે. જો અહીંયા એક તુરિયો આપણે ગઈઢું થઈ ગયું છે, જો કે આવડાને તો ઉતારીને આપણે કંઈ ફાયદો નહીં. ચાલો ઓલી વાડીએ રાઉન્ડ મારશું એટલે તુરિયા મળી જાય. તો ચાલો મિત્રો, આપણે અપાઈ ગયા શાકભાજી અને પપૈયાને ટુવા. આપણે એક લીંબુડીને બે ડોલું પાણી નાખી દઈએ. તો કે આગલે દિવસે આપણે મોટર ચાલુ કરીને ફોડું મૂક્યું હતું તો કુણપ સારી એવી પકડાઈ ગઈ છે. તો ચાલો હવે તેમને પણ આપણે બે ડોલું પાણી નાખી દઈએ. ચાલો જોડાયેલા રહેજો. મિત્રો, આપણે તુરિયા ગલકા અને પપૈયાને ટુવા આપી દીધા અને સાથે બે આપણે લીંબુડીને 2થી 3 ડોલું પાણી આપી દીધું. જુઓ તમને મસ્ત મજાની કુણપ દેખાય છે. તો કે શિયાળો આવશે એટલે સરસ થઈ જશે. ને અમારે થોડુંક અહીંયા છૂટ છે તો ભાઈઓ ખારી પવન પણ દરિયો નજીક થઈ જાય તો થોડોક ખારી પવન લાગે, તેથી બધાય ઝાડવાને થોડોક ખારી પવન તો નડે જ છે. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળીએ છીએ ગામ તરફ. હજી ભાઈની વાડીએ જઈને થોડુંક તુરિયાને એવું ગોતશું. તો ચાલો જોડાયેલ રહેજો. હોય એટલે વાડીની તો રોનક જ કંઈક અલગ હોય. મસ્ત મજાનો નજારો જો. સૂર્યનારાયણ પણ ધીરે ધીરે તેમના ઘર તરફ જવાની તૈયારી કરે છે.
જો કે ખેડૂત ભાઈઓ થોડાક પરેશાન છે. વરસાદ થોડોક એક રાઉન્ડ જરૂર છે, 1.5-2 ઇંચ જેવો આવી જાય તો હેરાનગતિ ખેડૂત ભાઈઓને ઓછી થઈ જાય. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળીએ છીએ ગામ તરફ. આપણે આ શાકભાજીને ઉતારવા ગયા હતા તો બૂટ પહેરીને જ જવું પડે કે અઘોસર હોય. અને હવે આપણે શાકભાજી ઉતારી લીધું ને હવે આ બૂટ કાઢી અને તમને ખબર હશે કે બધી વસ્તુ આપણે પેટીમાં મૂકવી પડે. એનું કારણ છે કે અમારે બાજુમાં આપણે લીમડો મોટો છે, તો ખિસકોલા અને રાતનો ઉંદર મામાને ત્રાસ વધુ રહે છે, તો વ્યવસ્થિત આપણે પેટીમાં મૂકી દઈએ. ચાલો હવે નીકળીએ છીએ ગામ તરફ. આપણાની મોજ હો. આપણે આવી ગયા જો ભાઈની વાડીએ. કબૂતરને પાણી ફૂલ છે તો થોડીક રહેવાની તકલીફ થાય, તો બિસાડા દિવાલોમાં સોઈટા છે. જો ઉપર પાણી ભર્યા. અને મિત્રો ચાલો આપણે તુરિયા થોડાક વાથી આપણી વાડીએ લીધા, થોડાક અહીંથી ભાઈની વાડીએ લીધા અને મોટા બાપાની વાડીએથી 2-3 લીંબુ લીધા. તો ચાલો હવે આપણે નીકળીએ છીએ ગામ તરફ. હવે ગાડીએ અને ગાડીને કરી સ્ટાર્ટ ને નીકળીએ ગામ તરફ. તો ચાલો જોડાયેલા રહેજો. તો આપણે આવી ગયા ગામ તદ્દન નજીક. આ દેશી ગામડાની મોજ છે ભાઈ. જો આને કહેવાય ગામડું. હવે આપણે કરાવી દઈએ તમને. આજે અગિયારસ છે, તો કે અગિયારસના આજે ઘણે ઠેકાણે નિશાન હોય. જો કે અમારા બે જ ગામડા એવા છે કે ખોખરડા અને કેશોદ તાલુકોને એક પ્રાંસલી ગામ. જો તમને આજે અગિયારસ છે, નકળંગ ધામના દર્શન કરાવીએ. ને આજે ખોંભડી ગામથી જો આ બે ટ્રેક્ટરો ભરાઈને આવ્યા હતા, બાપાની ધજા ચડાવી, 52 ગજની ધજા હો ભાઈ, તે પણ તમને બતાવી છે. આ જો 52 ગજની ધજા ફરકે છે. તો ચાલો આપણે પણ દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. અને આવતી અગિયારસ ભાદરવી મિત્રો મહાપ્રસાદ સાથે આખા ગામનો સગાવાલા સંબંધીઓ અને બાપુના સેવકો બધા ઉમટી પડશે. તો તમે પણ અવશ્ય પધારજો. જે લોકો આ વિડીયો જુએ છે, ભજન અને ભોજન સાથે મહા રામદેવ પીરના પાટના દર્શન કરવા. આખું સરનામું તમને આપી દઈએ છીએ. જુનાગઢ જિલ્લાનું વંથલી તાલુકાનું ખોખરડા ગામ, રામદેવ પીરની જગ્યા, નકળંગધામ ખોખરડા, ચોવીસીની જગ્યા. તો ચાલો મિત્રો, આજનો બ્લોગ તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. દાયરાના જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય રામદેવ પીર.